નમસ્કાર મિત્રો, શિક્ષક સજ્જતા સર્વેક્ષણ અંતર્ગત ધોરણ એકથી પાંચના સર્વેક્ષણમાં આપણે ભાગ એકમાં એકથી વીસ કલમોના પ્રતિચાર જોયા. અહીંયા આપણે એકવીસથી ફરી વખત શરૂઆત કરીએ છીએ. ચાલો એકવીસમી કલમ જોઈએ. પરંપરાગત વર્ગખંડ કરતાં પ્રજ્ઞા અભિગમમાં શું જુદું પડે છે? તેનો જવાબ આવશે સી, સ્ટુડન્ટ ડિસ્પ્લે જુદું પડે છે. એકવીસમાંનો જવાબ આવશે સી. બાવીસમાં જોઈએ, અધ્યયન ચક્રના તબક્કાનો સાચો ક્રમ જણાવો. તો અહીંયા પહેલો જે ક્રમ છે એક, બે, ત્રણ અને ચાર, એટલે કે એ વિકલ્પ જે છે એ સાચો ઉત્તર આવશે. ત્રેવીસમી કલમ જોઈએ, ગુજરાતી ધોરણ એક બેની લેડરમાં કેટલા એકમ છે? તો તેનો જવાબ આવશે ઓગણીસ, એટલે કે એ જવાબ આવશે સત્યાવીસમાંનો એ ઓગણીસ. પછી આગળ વધીએ, ગણિત ધોરણ એક બેની લેડરમાં કેટલા એકમ છે? તો તેનો જવાબ આવશે ડી, કુલ ઓગણત્રીસ એકમ છે. ચૌદ વત્તા પંદર એટલે કુલ ઓગણત્રીસ એકમ છે. આગળ પચીસમો પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કોનો સમાવેશ ધોરણ એક બેના ગુજરાતી સમૂહ કાર્યમાં થતો નથી? તો તેનો જવાબ આવશે ડી, અર્લી રીડર. એટલે કે પચીસમો પ્રશ્ન છે, કલમ છે, એનો જવાબ આવશે ડી, અર્લી રીડર. આગળ છવ્વીસમો જોઈએ, ધોરણ એક બે ગણિતના વર્ગખંડ બાબતે શું સાચું છે? તો ચિત્ર, એટલે ચિત્ર કેલેન્ડર, ચિત્ર પરથી દાખલા અને એના આધારિત ચર્ચા, તો આ બધું જ સાચું છે, એટલે માટે ડી જવાબ આવશે. ઉપરના તમામ વિકલ્પ સાચા છે. છવ્વીસમાં ડી આવશે. સત્યાવીસ જોઈએ, પ્રજ્ઞા અભિગમ વર્ગ વિભાજન બાબતે કયો વિકલ્પ સાચો છે? તો એમાં એ વિકલ્પ છે, ધોરણ એક બે ભાષાનું એક જૂથ અને ધોરણ એક બે ગણિતનું બીજું જૂથ, એટલે કે સત્યાવીસમાં પ્રશ્નમાં એ વિકલ્પ જે આવશે અને એ સાચો વિકલ્પ છે. કલમ અઠ્યાવીસ જોઈએ, એક વિદ્યાર્થીએ લેડરમાં આઠમા એકમમાં જોયું તો વાદળી ત્રિકોણમાં દસ લખેલું હતું. હવે આ વિદ્યાર્થી શું કરશે? તો એનો જવાબ આવશે સી, કે વિદ્યાર્થી સ્વ અધ્યયન પોથી લેશે અને મૂલ્યાંકન જૂથમાં બેસશે. એટલે કે અઠ્યાવીસ જે છે એનો જવાબ આપણે સી નોંધ કરીશું. ઓગણત્રીસ જોઈએ, આદર્શ પ્રજ્ઞા વર્ગમાં નીચેના પૈકી શું અપેક્ષિત નથી? તો બી વિકલ્પ છે એ અપેક્ષિત નથી કે જૂથ ત્રણમાં ધોરણ એકના વિદ્યાર્થીને ધોરણ બેનો એક વિદ્યાર્થી સ્વ અધ્યયન પોથીનું કામ કરવામાં મદદ કરે છે, એટલે કે ઓગણત્રીસમાં બી જે છે એ યોગ્ય નથી. ત્રીસમી કલમ જોઈએ, આદર્શ પ્રજ્ઞા વર્ગમાં નીચેના પૈકી શું યોગ્ય ગણાય? તો ત્રીસમો પ્રશ્ન જે છે એનો જવાબ બી આવશે કે જૂથ નંબર એકમમાં શિક્ષક એક સાથે બે વિદ્યાર્થીઓને કોઈ એક સકલ્પના શીખવે છે. તો ત્રીસમા પ્રશ્નનો જવાબ બી આવશે. એટલે પ્રજ્ઞાના પ્રશ્નો જે છે એ અહીંયા પૂરા થાય છે. હવે આપણે ગુજરાતી કલમ જે છે એકત્રીસથી પિસ્તાલીસ તેના પ્રતિચાર જોઈએ. સૌથી પહેલું એકત્રીસમો પ્રશ્ન જોઈએ, કલશોર કયા ધોરણના પાઠ્યપુસ્તકનું નામ છે? તો આ ખૂબ સહેલો પ્રશ્ન છે. જવાબ આવશે સી, ધોરણ ત્રણનું આ પાઠ્યપુસ્તકનું નામ છે કલશોર. એકત્રીસનો જવાબ આવશે સી. બત્રીસ જોઈએ, શબ્દો, વાક્યો અને પરિચ્છેદનું શ્રુતલેખન કરે. તો આ અધ્યયન નિષ્પત્તિ છે એ કયા વિભાગમાં આવે? અહીંયા અધ્યયન નિષ્પત્તિની વાત છે અને એ શબ્દ, વાક્યના પરિચ્છેદ અને એના શ્રુતલેખનની. તો સાચો વિકલ્પ જે છે એ ડી આવશે કે લેખન માટેની લેખન માટેની એ પાયાની જરૂરિયાત છે. એટલે કે બત્રીસમો પ્રશ્ન જે છે એનો જવાબ ડી આવશે. મિત્રો, તેત્રીસમી કલમ જોઈએ, ભાષા સામગ્રી વડે રચાતા ભાવસ્પંદનો વિદ્યાર્થી રજૂ કરી શકે છે તે માટે ધોરણ ત્રણના પાઠ્યપુસ્તકમાં કઈ પ્રવૃત્તિ આપેલી છે? તો આ ખૂબ સહેલો અને સરસ મજાનો પ્રશ્ન છે. જવાબ આવશે સી, વાતચીત. તેત્રીસમી કલમ છે એનો પ્રતિચાર આવશે સી, વાતચીત. ચોત્રીસમું જોઈએ, વાક્યોને વાર્તા પ્રમાણે ક્રમમાં ગોઠવો એ પ્રવૃત્તિ માટે આપવામાં આવી છે. એ પ્રવૃત્તિ શા માટે આપવામાં આવી છે? તો એનો સરસ મજાનો જવાબ છે કે એ અભિવ્યક્તિ માટે આપવામાં આવી છે. એટલે ચોત્રીસમો પ્રશ્ન જે છે એનો જવાબ આવશે એ. પાંત્રીસમો પ્રશ્ન જોઈએ, ધોરણ ત્રણના પાઠ્યપુસ્તકમાં દરેક એકમમાં કઈ પ્રવૃત્તિ વારંવાર કરવાની સૂચના આપવામાં આવેલી છે? તો બાળકને વધુ વધુ શું ગમે? ગીત ગાવાનું, અને એના માટે શબ્દ છે ગીતડું. તો પાંત્રીસમો પ્રશ્ન જે છે એનો સાચો ઉત્તર છે સી, ગીતડું. પ્રશ્ન છત્રીસ જોઈએ, કાવ્યાત્મક લખાણમાંથી શ્રવણ અર્થગ્રહણ કરે છે. આ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થઈ છે કે નહીં એ ચકાસવા માટે શિક્ષકે કેવા પ્રશ્નો પૂછવા જોઈએ? તો જો આપણે બતકવાળો પ્રશ્ન પૂછીએ, હંસવાળો, બતક અને હંસ, હંસ અને બતક, તો આ બહુવચન એ બધું છે. એટલે સાચો વિકલ્પ જે છે એ ડી આવશે કે કોષમાંથી યોગ્ય શબ્દ પસંદ કરો અને ખાલી જગ્યા પૂરો. તો આ પ્રકારનો પ્રશ્ન જે છે એનો સાચો ઉકેલ થશે, કારણ કે અધ્યયન નિષ્પત્તિ સાબિત કરવાની છે કે કાવ્યમાં લખાણમાંથી શ્રવણને અર્થગ્રહણ બાળક કરી શકે છે કે કેમ. એટલે અહીંયા છત્રીસમો પ્રશ્ન જે છે એનો જવાબ આવશે ડી. સાડત્રીસમો પ્રશ્ન જોઈએ, મારી શાળા વિશે દસ વાક્યો લખો. પ્રશ્ન દ્વારા કઈ અધ્યયન નિષ્પત્તિનું માપન થાય છે? મારી શાળા વિશે દસ વાક્યો લખવાના છે. તો સ્વાભાવિક જ રીતે લેખન અર્થગ્રહણ બાળક કરી શકે છે તેનો આપણને ખ્યાલ આવે છે, એટલે કે એ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થાય છે. તો સાડત્રીસનો જવાબ આવશે એ. આડત્રીસ જોઈએ, ભાષાનું મૌખિક રૂપ છે.
તો લેખન, શ્રવણ અને કથન. તો અહીંયા ભાષાનું મૌખિક રૂપ છે તો એમાં લેખન નહીં આવે, તો શ્રવણ અને કથન બે જવાબ સાચા છે. માટે ડી જે છે, બી અને સી એ સાચો ઉત્તર છે. આડત્રીસનો કલમનો પ્રતિચાર ડી આવશે, બી અને સી. ઓગણચાલીસ જોઈએ, શિક્ષક ત્યારે અન્ય વિષય સાથે અનુબંધ કરે જ્યારે તે શું કરે? તો એક વિષય સાથે બીજી વિષયનો અનુબંધ કરે છે. તો આ પ્રશ્નનો જવાબ સી આવશે કે ગુજરાતી વિષયમાં ચબૂતરો એકમ ભણાવતા હોય તમે અને સાથે તમે પર્યાવરણની વાત કરો કે પર્યાવરણના મજાની ઇન્દ્રિયો પાઠ સાથે અનુબંધ સાધો, પક્ષીઓના કાન, નાક એની વાત કરો અને ફરી પાછા ચબૂતરા ઉપર આવી જાઓ પક્ષીની વાત કરતાં કરતાં, તો આ વિકલ્પ સાચો છે. એટલે ઓગણત્રીસમો જે પ્રશ્ન છે એનો સાચો વિકલ્પ છે સી. કલમ ચાલીસ જોઈએ, પ્રત્યેક વિષયનો શિક્ષક એ ભાષા શિક્ષક છે. કારણ કોઈપણ શિક્ષક ભાષા શિક્ષક છે એવું તમે ક્યારે કહી શકો કે જ્યારે એ અધ્યયન કાર્ય માતૃભાષામાં કરાવતા હોય. તો આનો સાચો વિકલ્પ છે એ પ્રત્યેક વિષયના અધ્યયન અધ્યાપનનું માધ્યમ જે છે એ ભાષા છે. એટલે ચાલીસમો કલમ એને પ્રતિચાર આવશે એ. એકતાલીસ જોઈએ, રમેશ પોતાનું કાર્ય પૂર્ણ કરવામાં પોતાનો આત્મા રેડી દીધો. શું છે? રૂઢિપ્રયોગ છે. રૂઢિપ્રયોગ છે એટલે કે એને પૂરી લગનથી કામ કર્યું. માટે ડી વિકલ્પ આવશે, રમેશે પોતાનું કાર્ય પૂરી લગનથી કર્યું. એટલે એકતાલીસ પ્રશ્નનો ઉત્તર ડી આવશે. બેતાલીસ જોઈએ, માતૃભાષા દિવસ માતૃભાષા શિક્ષણના લક્ષ્ય જણાવો. અર્થગ્રહણ, અભિવ્યક્તિ, પ્રત્યાચાર અને સર્જનાત્મકતા, વ્યવહારિક ઉપયોજન અને તાર્કિક ચિંતન. તો આ તમામ બાબતો જે છે એ માતૃભાષાના શિક્ષણના લક્ષ્ય છે. માટે ડી વિકલ્પ એ સાચો છે કે ઉપરના તમામ જવાબો વિકલ્પો સાચા છે. એટલે બેતાલીસમાં જવાબ આવશે ડી. તેતાલીસની વાત કરીએ, માતૃભાષા શિક્ષણની મહત્ત્વની પ્રવૃત્તિઓ અને પ્રવિધિઓ કઈ છે? પ્રત્યક્ષ શિક્ષણ, પ્રયોગ પદ્ધતિ, નાટ્યાત્મક અને સમસ્યા ઉકેલ, સમસ્યા ઉકેલ અને નિર્દેશન. સાચો વિકલ્પ મિત્રો સી થશે, ખ અને ધ, એટલે કે પ્રયોગ પદ્ધતિ અને સમસ્યા ઉકેલ અને નિર્દેશન. એટલે તેતાલીસમો કલમ જે છે, તેતાલીસમો પ્રશ્ન, એનો જવાબ સી આવશે. ચુમ્માલીસમી કલમ જોઈએ, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? એ નિરક્ષરને ભાષા આવડતી નથી, એ ખોટું છે. બી ભાષા શિક્ષણની શરૂઆત લેખનથી થાય છે, એ પણ ખોટું છે. સી ભાષા શાળાના સિવાય બીજે ક્યાંયથી શીખી શકાતી નથી, એ પણ ખોટું છે. ડી વિશે ભાષા શિક્ષણમાં અર્થગ્રહણ અને અભિવ્યક્તિ એકબીજાના પૂરક છે. એટલે કે ડી વિકલ્પ જે છે એ સાચો છે કે અર્થગ્રહણ અને અભિવ્યક્તિ એકબીજાના પૂરક છે. ચુમ્માલીસ કલમનો પ્રતિચાર આવશે ડી. પિસ્તાલીસમું જોઈએ, વાંચન શિક્ષણ પદ્ધતિની વાંચન શિક્ષણ પ્રવેશની પદ્ધતિમાં કોનો સમાવેશ થતો નથી? મુખવાચન, શબ્દ પદ્ધતિ, વાક્ય પદ્ધતિ અને મૂળાક્ષર પદ્ધતિ. તો શબ્દ પદ્ધતિ, મૂળાક્ષર અને વાક્ય એનો સમાવેશ થાય છે, પરંતુ મુખવાચન જે છે એનો સમાવેશ થતો નથી. તો પિસ્તાલીસમો જે પ્રશ્ન છે એનો વિકલ્પ જવાબ આવશે એ, મુખવાચનનો સમાવેશ થતો નથી. મિત્રો, અહીંયા મેં આ મારી રીતે મને જે યોગ્ય લાગ્યા એ કલમોના પ્રતિચાર આપેલા છે. મિત્રો, મારો આ વિડીયો આપને સારો જ લાગ્યો હશે, સારો લાગે છે, આપ સરસ મજાના પ્રત્યુત્તર આપો છો, તો એ જ રીતે સરસ મજાના પ્રત્યુત્તર આપતા રહો તેવી આશા સાથે આપનો દિવસ શુભ રહે. Thank you, thank you very much.